નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારો ફરી એક નવા વિડીયોની અંદર. તો આજે હું જોતો હતો યુટ્યુબની અંદર, તો એની અંદર જે ખેડૂતો જે તે જંગલી જનાવર કે ભૂંડને રોજને ભગાડવા માટે જે પોટાશ ગનનો ઉપયોગ કરે છે તે લોકો બતાવતા હતા. તો તે તેની અંદર બહુ જ મોંઘી મોંઘી વેચતા હતા અને મોંઘી મોંઘી બતાવતા હતા. તો મેં પણ એક આ પોટાશ ગન બનાવેલી છે. તો એ પોટાશ ગન છે મને સમથિંગ ત્રણસો રૂપિયાની અંદર પડી છે અને ખૂબ સારું કામ કરે છે. તો ચાલો હું તમને પણ બતાડું કે આ પોટાશ ગન છે કઈ રીતે બનાવવી અને આનું મટીરિયલ ક્યાંથી લેવું. તો મિત્રો આ ગન છે, આ ગનનું આખો તમે વિડીયો જોઈ લ્યો કે આ કેવડી છે. હવે હું તમને વાત કરું કે આ ગન છે તેને બનાવવી કઈ રીતે. તો પહેલાં આપણે આ વસ્તુને ગોતવાની હોય છે. આને કહેવામાં આવે છે જે આપણે એન્જિન આવે છે મશીન, કે જેને આપણે પાણી ખેંચવા માટે ઓપનરમાં ઉપયોગ કરે છે, એ જે જૂનું એન્જિન હોય એની ગઝર પિન છે. આ આ વસ્તુ તમને છે ને ભંગારના ડેલે મળી જાય. કોઈ પણ ભંગારના ડેલે જાઓ ને એટલે આ તમને એમ માનો કે ત્રીસથી ચાલીસ રૂપિયાની આજુબાજુ તમને મળી જાય. તો પહેલાં તો એક આ ગઝર પિનની જરૂર રહી છે. આ ગજર પિન છે ને તે આરપાર હોય છે, એટલે એક આ ગજર પિન લેવાની રહી છે. પછી એક આ એવડો સળિયો જોઈએ છે, આઠ, આ આઠનો હશે, આપણે જે ખિલાસડી કહીએ ને આઠની, એ પ્રકારે આઠનો સળિયો જોઈએ છે. અને બે આ વાઇસર, વાઇસર મેં નવા લીધા હતા પણ મને સસ્તા જ પડ્યા હતા એ પણ. આ પણ તમને હાર્ડવેરની દુકાનેથી મળી જશે. એક આ ગઝર પિન પેક થઈ જાય એવડો વાઇસર હોય છે અને એક એનાથી મોટો આ બેનો વાઇસર હોય છે અહીંયા. તો એ વાઇસર લેવાના રહી છે બે. અને એક આ પાઇપ, આ પાઇપ તમારી આગળ જૂનો હોય તો પણ ચાલે, બાકી આ તમે નવો લઈ લ્યો તો પણ ચાલે. અને આ સાંકડી છે, તો આ સાંકડી છે તે પણ મેં ભંગારમાંથી જ લીધેલી. તે મને આ બંને થઈને લગભગ પિસ્તાલીસ રૂપિયાની અંદર આવી ગયું હતું. આ બધી વસ્તુ તમારી આગળ આવી ગયા પછી બનાવવા માટે સૌ પ્રથમ જે આ ગજર પિન છે તેનું જે એક બાજુનું જે આ હોલ છે તેને પેક કરી દેવાનું રહે છે. ઓલો વાઇસર લઈ અને તેને ફરતી બાજુથી આ રીતે વેલ્ડિંગ કરી અને જાડું વેલ્ડિંગ મારી દેવાનું, જેથી કરીને તેને ગમે એટલી પછાડો તો એ તૂટે નહીં. અને બીજા નંબરમાં જે આ પાઇપ લીધો છે તે પાઇપના છેડે આવો વાઇસર મારી દેવાનો. વાઇસર મોટો એટલા માટે લેવાનો કે જ્યારે આપણે આ પોટાશ આ સળિયાથી ટકરાય અને જ્યારે પોટાશ ફૂટે ત્યારે એનો ધુવાળો છે તે આપણે નજીક ન પહોંચે, એટલા માટે આ મોટો વાઇસર લેવો જરૂરી છે. આ સળિયો પહેલાં આ વાઇસર ચોંટાડવાનો છે, પછી આ સળિયો ચોંટાડી લેવાનો છે. સળિયો ચોંટાડ્યા પછી આ જે સાંકળી છે તે સાંકળીને અહીંયા ચોંટાડી દેવાની છે. અને મેં સાંકળીમાંથી જ એક કડી ચોંટાડી અને અહીંયા ચોંટાડી છે, કારણ કે એ આપણે અટકાવવા માટે છે કે આને અંદર ફિટ કરી આ રીતે અંદર ફિટ થઈ જાય એટલે આ સાંકળીને અહીં લગાડ લગાડી દેવાની હોય છે આ રીતે. એટલે આ છે એ પોટાશ આપણો છે નીકળે નહીં, આ આ જે ગઝર પિન છે તે નીકળે નહીં, બરાબર.
અને બીજી સાંકળી મેં અહીંયા લગાડેલી છે, જેથી કરીને આ ગઝર પિન છે તે આપણી ગનથી અલગ ન પડે, અહીંથી અલગ ન પડે. હવે આને ફોડવી કઈ રીતે, ફોડવાનો વિડીયો હું તમને ટૂંક જ સમયની અંદર બતાવીશ. અત્યારે આપણી આગળ પોટાશ નથી હાજરમાં, જ્યારે પોટાશ હશે ત્યારે હું તમને બતાવી. ખૂબ સરસ કામ કરે છે, મેં આને ટેસ્ટિંગ કરેલી છે બે ત્રણ વખત અને બહુ સારી અને ત્રણસો રૂપિયાની અંદર બની જાય છે. વિડીયો જો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને ઘણા બધા લોકો છે તે આ વસ્તુ ઘરે જ બનાવી લે. અને આ વેલ્ડિંગ કરવાની મજૂરી માત્ર પચાસ રૂપિયા લીધી હતી મારી પાસેથી, જે મેં જે ભાઈ પાસે વેલ્ડિંગ કરાવ્યું તેની પાસે. વિડીયો ગમ્યો હોય તો ફરીથી કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરજો. આભાર મિત્રો.